ભાવનગર શહેરની ખાનગી હોસ્પિટલ દ્વારા કરોડો રૂપિયાના કોમ્પાઉન્ડની આશંકાને લઈ દંડ કરવામાં આવ્યો હતો શહેરની ખાનગી એસસીજી હોસ્પિટલને સાત કરોડ બાવીસ લાખ નેવું હજાર બસો પાંચ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો હતો પીએમ જય યોજના અંતર્ગત બે દર્દી પાસેથી સરકારના પત્રમાં ઉલ્લેખ કર્યા મુજબ છ હજાર અને ઓગણીસ હજારનું મની ચાર્જ વસૂલવામાં આવ્યું હતું તેમજ હોસ્પિટલના કેસનું એનાલિસિસ કરતાં ઓગણચાલીસ કેસોમાં અપકોડિંગ જોવા મળેલ હતું આ સાથે હોસ્પિટલમાં ઉપલબ્ધ રેડિયેશન મશીનમાં સીબીસીટી શક્ય ન હોય તારીખ અગિયાર સાત બે હજાર ત્રેવીસથી એકવીસ પાંચ બે હજાર ચોવીસ દરમિયાન હોસ્પિટલ દ્વારા મૂકવામાં આવેલ રેડિયેશનમાં કુલ નવસો છન્નું કેસોમાંથી ચારસો તેતાલીસ કેસો કે જેના સરકાર દ્વારા પેકેજ કોડ આપવામાં આવેલ હતા તે મશીન દ્વારા સારવાર આપી શકાય નહીં જેને લઈને હોસ્પિટલ દ્વારા પેનલ્ટીની રકમ કરવામાં આવી ન હોય માટે તારીખ ઓગણત્રીસ સાતના રોજ હોસ્પિટલને સસ્પેન્ડ કરવામાં આવી હતી પરંતુ આશ્ચર્યની વાતો એ છે કે કરોડો રૂપિયાનો દંડ કરો જે દંડની રકમ ભરવામાં આવી નથી આમ છતાં પીએમ જે યોજનામાં માત્ર ગણતરીની કલાકોમાં જ ફરી શરૂ કરી દેવામાં આવી હતી સરકારની યોજનામાં મોટા પાયે ગડપત થઈ હોવાની આશંકાને લઈને ભાવનગરની એચએચી હોસ્પિટલ ઉપર આ મોટો કાર્યવાહી કરવામાં આવી હતી ભાવનગર મહાનગરપાલિકામાં એસીજી હોસ્પિટલ છે એને લગભગ આથી પાંચ છ મહિના પહેલાં એક એને દંડ ફટકારવામાં આવ્યા હતા એ અનુસંધાને એ લગભગ દંડ ભરપાઈ કરેલ ન હતા તો એને અનુસંધાને ઓગણત્રીસ તારીખે ઓગણત્રીસ જુલાઈ એને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને પછી એને અત્યારે હાલ એ કાર્યરત છે અને સસ્પેન્શન ઉઠાવી લેવામાં આવ્યા છે એ એ કદાચ એને જે હોય આ રિપ્લાય એને બાબતે આપ્યા હશે સરકારશ્રીમાં અને આ સરકારશ્રી દ્વારા આ બાબતે કાર્યવાહી કરવામાં આવેલ છે આરોગ્ય ખાતા દ્વારા અને ત્યાંથી એને જે દંડ ભરપાઈ છે એ સ્ટેટમાં કરવાનું હોય

થોડુંક જે બિલ મૂકી છે એ આ શક્ય ન હતી સરકાર તો પણ એ મશીનમાં મૂકી છે એને લીધે સરકાર એને બંટફટકારવામાં કરવામાં આ બે હજાર તેવીસથી ચોવીસના વચ્ચે એ એ થયેલા હતા આ સરકારશ્રી દ્વારા કરવામાં આવી રહ્યું છે કાર્યવાહી હવે એને આ વધારે વિગત તો ક્યાંથી પ્રાપ્ત થઈ શકે હજી અમારા એટલો જે ઇન્ફોર્મેશન છે એ આપણા સાથે શેર કરી છે